એટલે ન્યા હું સીડો છો?
અરે બાજુવાળા બાંધે છે.
ન્યા તારો બાપ ધ્યાન નથી દેવું ને કામમાં ધ્યાન દે, હેઠી નો ઉતરે આમ.
અ શેઠ ઉપાડ તો આપો.
ઉપર બોપર કઈ નહીં મળે.
ઉપાડ નો આપો તો કાંઈ નહીં, માવો તો ખવડાવો.
હજી નાવડું ખીડ્યું નથી ને માવાની દીકરી નો થાસ. હાલ આમ સાની મની નો કામ કરવા માંડ.
तेरा तो गेम बजाना पड़ेगा।
એક ચાર ફૂટ નો ટેકો લેતો આય. તારો બાપ દોઢ વર્ષથી મારી ભેગું કામ કરે છે, હજી કઈ ખબર નથી પડતી. સાની મની નો કામ કરવા માંડ હાલ. હજી આમાં તારે ઉપાડ જોઈશે કા? ઊભો રે, એક કામ કર, આનું કામ ફટાફટ પૂરું કરી નાખ, એટલે આનું માપ લઈ લઈ. શેઠિયો સાંજે આવે ને એટલે એની પાસે પૈસા લઈને તને ઉપાડ દઈશ હો.
એટલે પૂરું થશે.
અ શેઠ કામ પૂરું થઈ ગયું.
હાલ હાલ, તે માપ કરી લઈ.